Kink છઠ્ઠી ઇન્દ્રી પાંચ જાગૃત નતા કરી, પંચતા જાગે હતી મળી કે ખબર હે.
હમ.
દાદા ચે મુખ કે ભાવી મિત્રો ખાજ નૈણે કે રૂપ રંગ પ્યો રચે ગીત કને સુણે સાંભરે નક સોનો બસી જડવી પાંક મળે ખબર પેતી એની કે પાંકે સુમારે જોવાય.
ગત ગુરે કે ધર્માચાર આઉં ગોપાલ સોંદરા ને Kink Ta Aaye channel में आज स्वागत है। हर वक्त की नवो બારમતી જે બારે में आके જાણેલા મિલે, પાંજે અનુયાયી કે કીક સારો કે જાણેલા મિલે. હરી ઘડી પાર હર એકડી વીડિયો જે અંદર અલગ પાર માતંગ યોકો અહીં જો શાસ્ત્ર એન જે બારે में જાણો તા ને અવાની પા વહીને એની સે ચર્ચા કર્યું તા. આજ જો ચર્ચા જો ઉદ્દેશ્ય અવાની સે પા જાણતા છું, પહેલે ની ના પા પૂછા કરી ગયો અવા જો ના કરો.
ગતને ગોરે ગૌવા વાલજીયા ધર્માચાર સાથે કર્મ દ્વાર.
વાલજી હવે આજે મુજો એકડો મન में કિતરો તો ખ્યાલ અચી તો કે એડો થઈએ તો ઘણે કે ઘર જે અંદર પૈસા નતા બચે, ગમે એટલો પાણ સમજી ગયો કમાઈ ગયો કે પાંજે ઘર में આવક વધી ન, પાંજે જાવક થઈએ ને બરકત ન થઈએ ને પાંજે ઘર में કંકા સલે બેઠા. એન જે બારે में કોઈ વેદ શાસ્ત્ર અहिड़ा थिया મામી દાદા को કંથણી કર્યા હોય કે જૈસે એની ચીજે में પાકે છુટકારો મિલે.
તળિયું દાદા મામઈ દાદા ઘણે સેવાઓ રખે વ્યા આહિન.
હમ.
પહેલે તો સૌ પ્રથમ આજ હસ્તમેળાપ થયે.
હા.
મહીસર બરોબર જાણ સુજાણ તો ત્યાં કે ભલામણ કરે તો કે બારમતી બેસી કરે અને ફળ ધન લીધું હાથ એની વચને સ્ત્રી અને પુરુષ ના લ્યો. તો દાદા બોય કે ભલામણ કે કે ભાઈ પુરુષ કે સત અવતાર શ્વાન જે પેટી અવતરે અને સ્ત્રી સતતા નિષ્ઠા નરક में અવતરે. પોતે આ કે ભલામણ કરીએ હતા કે નેરો આજે હાથ में મરુએ જો પન દિયે હતા. મરુએ જો પન એટલે ખરો હોય કે કદાચ પેણે પુઠિયા બોય મારું એકડી બે થી ખોટો કયો ને તો આજે ઘર में બીમારી નહીં વને.
હમ.
મરુએ જો પન એકડી ઔષધિ હે. મરુએ જે પન કે આજની તારીખ પા જાણ્યા નહીં હું આજ પા ઘણે સતરા વરણ में નેર્યું હતા ભાઈ તુલસી જો કાઢો કરીને પીએ હતા તો પા ઈ છડ ના આવ્યું. સવાર જે પોર में ડાડે લુણંગ દાદા તે ગાડું ચાડે પથરી ચડે અને કદાચ ઈ નરાને બહુ મરુએ જે પન કયો તા કે બીમારી નીકળી વને.
હા.
તો એડી જ રીતે હસ્તમેળાપ में પાંકે સિક્કો ડીએ હતા રૂપિયે જો ઉવો સિક્કો એટલા કરે કે કદાચ અહીં બોય મારું એકડી બે થી ખોટો કહેતા અગિયા ધન હું તને પટિયા ધન ભેરો કેલા દોડતા પાંથી ધન ભેગું નથી. માટે દાદા ધણી માતંગ દેવ લુણંગ દેવ માતી દેવ મામી દેવ પાછી મહેશ્રી ગત ગંગા में ફેર્યા અને એડો એડો શાસ્ત્ર પાલા કરે રખી આજની તારીખ પાવનજી પછા નાય ક્યા સી ઉન સેવા તે નાય પુગા સજા માતંગ નાય પુગા. ઘણે અડિયું સેવા હોય કે પેજે પાજી ઘર में જો લુણંગ દાદા બેઠા આય એન તે રોજ અહીં ગાડું ચાડ્યો, પતરી ચાડ્યો, કરા ચડ્યો, એન તે દીવો ધૂપ કર્યો. કારણ કે કાપડ ચોપડા અને અન્ન પૂરણ કરી ઈ હે. પા સોયા એને ડેઠા પણ આયું કે જે ઘરે પ્રસંગ વે ઉન જે ઘરે રૂપિયો ન વે.
હમ.
પછી કેલા ને માતંગ જો પુત્ર તો તે ડોરે में ગાંઠું ॾे ने ॾाॾा खे વાયક ॾे। પાંજે ઘરે કાજ પતી વઞે, અॼ जी તારીખ પાંખે ખબર નથી પए કે ભઈ કાજ પૈસા કેતા આયા ને કેॾા વિયા।
સાચી ॻાલ્हि।
પોइ અहिड़ो सोया आहियूं કે ભઈ ઘણા અहिड़ा અસાંજા માતંગ કાંજા મેઘવાળ અहिड़ा ઘણા સજી વિયા આહિનિ લુણંગ ॾाॾा પેઠા આના ॾिने ते।
હા હા.
લુણંગ ॾાॾा ॾिने ते વાછરી જો સોયા આહિयूं, લતીફ શાહ જો સોયા આહિयूं, કहिड़ियूं સેવા હોય પાંખે પહેલે કાયા પચાઈ દી હે।
હમ.
કજે जी થારી પાંખે हिकिड़ी ॾिनो हुयो, कोला ॾिनो हुयो ख़बर?
હા.
ॿ માણહू हिकिड़ी थारी में खे, जंहिंजा अन्न भेगा इन जा मन भेगा।
વાહ,
कदाच ऐं हिकिड़ी थारी में न त घर जा मेंबर पंज होयो खपे, ॿ होयो खपे, ॾह होयो, मेड़ा भेरा वेही ने खियो न, त आंजी ॻाल्हि हिकिड़ी थी, ॿई न थी।
સાચી ॻाल्हि।
ॾाॾा सेवाऊं अहिड़ियूं रखी विया लुणंग ॾाॾा जी।
હમ.
સવાર જે પોર में ઉથીને કદાચ પાઈ વેદ પડિયાદ કર્યું ને, દાદા ચે કે વીર ચોર્યાસી રખે શ્રી અઠ્યાવીસ ચોસઠ જોગણી બારો ભૈરવ ભીરે ઉઆ તું છે સતોણાંગ ગટગજા આપી ગણેશ ગેમર વંતો અંબ ધરતી એક લકાર આકે નમે છત્રી ગુડી આગે દીવાન બ્યા નમે પંડિત અને મહાતે જાણ એસુ લોદર ગૌરી જોતાની વરે એકડે એક અંતન જો ભરે દેને તે ભંડાર બી કે સુખ સંપત અને શુદ્ધ તે ડીએ ડીએ સરગ તણી તે વાટ પ્રભાત જે પહોર में એનો સતી પડે તેની જો અખૂટ ઉઆ તું ભંડાર ભરે દીજે।
હા વાહ.
એ દાદા ગોમલી વેરો હે, એમજી સેવા હે। સવાર જે પહોર में કદાચ પાંચ ચાર વજે ઉથી સતત ઈ પા પડિયાદ કર્યું ને એની સેવા કરી તો પાંજા ભંડારા ભર્યા જ. અમુક મંત્ર અहिड़ा આહિનિ ઉ પાકે મન में જ પડે જાય,
હા
જંહિંખે ख़बर है ઉની खे ख़बर है, મિણી વટે નહીં। સવાર સાંજ ॾાॾी લુણંગ ॾાॾा વટ મન में પડે જાય। ॿई અहिड़ियूं સેવાयूं आहिनि, सोने का भंग लूपे का रूपे का लंग त्यां बैठा अलख ते च नरजन। सौ शक्ति की सेवा करे तिनके त्रण भवन की खबर पड़े। सौ शक्ति की सेवा करे तो आवता जम पाछा वरे। सौ शक्ति की सेवा करे तो रजदिया भंडार ते भरे। सौ शक्ति का जाप संपूर्ण ते भरे। अलख देव आपना मुख्य ते कया। ई अहिड़ियूं सेवाऊं आहिनि, अहिड़ियूं घणे सेवाऊं ॾाॾा रखी विया आहिनि पाना करे। मातंग जी आहे, लुणंग जी आहे, मातई जी आहे, मामी जी आहे, मती जी आहे, भागवत मेघो माडे लालण मिणी जी सेवा मातंग करे सघे अने मेघवार बॉय करे सघे। अहिड़ियूं शक्तियूं ठही वयूं आहिनि। मात्रा ॾेई विया मोमाया रवेची रोड जंहिंखे पां अंजनी पुत्र चओ था, इन जूं सेवाऊं आहिनि। इन जी पाण सेवाऊं साधना करियूं था। અમુક કંહિંજી કંહિંજી એકવીહ ॾींहं जी आहे, कंहिंजी सत ॾींहं जी आहे, कंहिंजी चालीह ॾींहं जी, ई पाण खे अची ने उथीआरीअ था त पाण खे पहिले त ई नियम अने धोख पारे जाए। उहा मामई ॾाॾा चए पहिले पिंड परखियो अने पोइ करे वरो मुंहिंजो वीचार। अॼु पंहिंजे शरीर अंदरां कुरो आहे ई पाण खे न आहे ख़बर ने मूं वटि कई शक्ति आहे ई मूंखे न आहे ख़बर।
હા
पहिले पंहिंजे अंदरां जी शक्ति जागृत जागृत करियो अने माघ महीने जो जेके पाण चओ था प्रवाह आहे, પાંજી પંચ ઇન્દ્રિય હોય ને જાગ્રત જઈ જાગે હતી અખીએ સે પા નેરે સગો તા, મોં સે ખાઈ સગો તા, કને સે સોળી તા સગો, નક સે સૂંકે તા સગો, એની કે પાક બંધ કે જોવાય.
હમ
હેવર માગ મેણું જોકો માગ ના હોય જોગી બનનું હોય પાકે તેની કે બંધ કે જોવાય. એકડું અલગ ચોજના એ માગ મેણું એડો પાંડી છત્રી ધ્રોક પારઈ હતા.
હમ
એની કે મેણી મેણી કે બંધ કરે, પંચ ઇન્દ્રિય કે બંધ કરે, જે કે છઠ્ઠી ઇન્દ્રિય ચવાજે કર્મજી ઇન્દ્રિય ઇનકે પાકે જાગૃત કે જીએ.
વાહ
કે કે છઠ્ઠી ઇન્દ્રિય પા જાગૃત નતા કરે, પંચતા જાગે હતી મેણી કે ખબર હે.
હમ
દાદા ચે મુખ કે ભાવી મિત્રો ખાજ, નૈણે કે રૂપ રંગ પ્યો રચે, ગીત કને સુણે સાંભરે, નક સોનમ સે જડવી પાક મળે ખબર પેતી એની કે પાંકે સુમારે જોવાય.
હા
ખાસે કે તે વાનગી હોતે પાંકે પાઈ ખુશબુ પાઈ નવઈ ખપે, નજર નવઈ ખપે, ઈ પાકે ની કે સુમારે છઠ્ઠી ઇન્દ્રિય પાંજી જાગૃત કર્યો. હવે મામી દાદા પાંકે ગચ ભલામણ કયો હોય પોની ભલામણ તે પા ના હલ્યા છે. અને પાંજી સમાજ ઘણે પા ચોતા અને અસી ઘણે સોયા આયું પા પુઠિયા કોલા આયું.
હા
દાદા છે કે આગે આગે કર્મ રખીએ જે કરે હું તો નામ ધન્યા રખું તો વરાતી વારે વીરા જીપાર કોયલા પાટણ વેઠો સજ માતઈ દે મેં ગ્વારા આજે ઘરે આયો. કલયુગ જે અંદર જેકે ચવા જે કર્મ મીઠી આવી સૌ પ્રથમ પા રખીએ જે ઘરે આવી.
હા
ઓય સતરા વરણ પાંકે મેઘવારે કે કોઠે ખાધેલા કરે જે કે પા પંજ રખિયા ચો પા ઉની જે ઘરે છંટો વધાવીને પાંચે ઘરે કડે પા છંટો ના વધાય ઉની જાડો પાંચે ઘરે ખણી આયા આયું.
હા
ઘણે આડા ગામડા અહીં કે ભાઈ એની કે ખબર હે પંચ જણા પાંચ ડોસલા આવે ને પોતે દાડી જે નાજ ધૂપ કરે છે ને ઉની જે ઘરે છંટો વજી અચે ને ઉની जी પીડાઓ પા ખણી આયા. તો આજે પાંચી પીડાઓ પા કે હટાણી તા ખપે ને પાંડિયા કોણ ના હટે.
હટાણી
જડે આજ પાંજે ઘર કે પા નાય કર્યા પાંજે ભા કે નાય કર્યા. આજે પાંજો કોક પણ ભા અગિયા વિને તો અહીં ઉનજી બા જલ્યો પગ ન ખેંચ્યો.
હા
આજે પા ઉનજા પગ ખેંચ્યું તા. અને બ્યો વડો તા વડો ઈ કે પા में જેકો हिकिड़ो વ્યસન हिकिड़ो વ્યસન અને બે ફેશન ને ત્રીજો हिकिड़ो મોબાઈલ.
હા
પાંજા બચ્ચા ભણતા હૂંદા અથવા ભણે તા મોબાઈલ અજ ભણતર મોબાઈલ में અચી વઈ પાણ જી પછા ન કર્યું કે ભાઈ પાંજો છોકરો ભણે તો કે મોબાઈલ में કોરો ન રહેતો.
હમ
ઇન મોબાઈલ મથે પા બચ્ચે કે વધારે ફોકસ માટે પા બચ્ચે જો ધ્યાન રાખ્યો. આજે પા ॾिसी રહ્યા કે ભાઈ ફાંસીયું બધી તા એક્સિડન્ટ થઈએ તા ખોટા પા में ગચડા વ્યસન ઘુસી આયા અહીં. પહેલે પાંજે બચ્ચે તે ધ્યાન દો. કદાચ પાંચો બચ્ચો રાત જો દસ વાગે પુઠીએ ઘરે અચે તો નહીં એને કે પછા કર્યો કેડા વિવ્યો પોતર ઈ પા પછા નતા કર્યો.
હા
માટે પહેલી અકલ હે ને પા કે માય માયતર દે બચી કે આજે પા પછા નતા કે અસી જ અટકો તા હવે અહીં નેતા શીખાયો છે.
મિળે જવાબદારી અસાં ન વે, જેકો અસાંજી જવાબદારી વે અસાં કજે તો એટલો અસીં આંકે ચऊं था। पहले पंहिंजे धीउ अने पुत्र ते भई नज़र रखियो, એ મોબાઈલ में कोरो करे तो ने ॿियो કે અહીંયા તે पंहिंजी छोकिरी खे मोबाइल न ॾियो। जो मोबाइल ॾियो त हिकिड़ो इंस्टा, फेसबुक अने व्हाट्सएप, ई टे चीज़ूं पंहिंजी धीरे वठानी बंदि करियो। मेन मोटो ॾेराए मोबाइल ॾेराए।
હમ
पोइ वॾो हिकिड़ो पाण व्यसन चवंदा भई दारू, ऐं व्यसन व्यसन थी मिड़े परे रहियो। पाण खे अॻियां अचिणो आहे न, पहले हिकिड़े जो त हथ ई खेचो, पग न खेचो, पोइ दारू दारू बंदि करायो पंहिंजी समाज में केतिरो फ़र्क़ु पए थो, जाम फ़र्क़ु पवंदो। કદાચ દારૂ પીંદા હૂંદા, પીધે વાળા ઘણા પીઅંदा, બરોબર ને? એ કદાચ છ જો પીતા હોય ને, રોજ जा आई દસો જો हिकिड़ो ડબ્બો રખ્યો, ઉન દસો જે ડબ્બે में રોજ जा पंजाह विझो त महीने जा आजा पंद्रह सौ थिए।
સચી વાત.
ई किते न किते कमु अचींदा।
હમ ઠીક હે, આભાર ડાડા, એટલો અહીં જ્ઞાન જી ગાલિયું છો ને ગત કે જરૂર કી ને કી પાંચ ફૂલ ને ફૂલ જી પાંખડી કી કે એની પરિવર્તન અચી તો પાણી નતા જોઈએ કે સંપૂર્ણ જ્ઞાન પાંડી આય ને પા એટલો સમજે બી ન શકો.
હા
મામૈયા ને જ્ઞાન ગચ સમજી ગયો કે સત સમુદ્ર में ના સમાણું તો પા કેડા ની એટલું મેં દઈ શકો, પણ જેટલું પાણી થઈ શકે તો એટલું પા ગત ॾींहं પોદે હતા.
હા
તો ઈ ચેનલ કઈ લાઈક, સબસ્ક્રાઇબ ને શેર કરી કે જા ને અहिड़ा જ અનોખા પાયા વિડીયો નેરલા કરે અહીં શેર જરૂર કરીએ. આજે એકડી શેરિંગ છે કે જે જીવન સમજી કે પરિવર્તન થઈ વેંદો જીવન में.
પરિવર્તન બદલાવ અચે.
તો આભાર આ મેરી જો જો કોઈ અહીં વિડીયો નેરે.
જય ધણી મહાત્મા.